શ્રી સંતરામ મંદિરમાં કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી. સમગ્ર દેશમાં કૃષ્ણ જન્માષ્ટમીની ઉજવણી થઈ રહી છે, ત્યારે ખેડા જિલ્લાના નડીયાદ ખાતે આવેલા વિશ્વ પ્રસિદ્ધ શ્રી સંતરામ મંદિરમાં પણ કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય અને અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. સાંસ્કૃતિક કાર્યક્રમો અને પાત્રાભિનય. શ્રી સંતરામ મંદિર નડિયાદના મહંત રામદાસજી મહારાજની આજ્ઞા અને નિશ્રામાં આયોજિત આ કાર્યક્રમમાં દર્શનાર્થે આવેલા ભાવિક ભક્તોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. પૂજ્ય નિર્ગુણદાસજી મહારાજે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો હતો. આ કાર્યક્રમમાં શ્રીકૃષ્ણની વિવિધ લીલાઓનું પાત્રાભિનય કરવામાં આવ્યું હતું, જેમાં કૃષ્ણ જન્મથી લઈને નાગદમન જેવી લીલાઓનું સુંદર નિરૂપણ કરવામાં આવ્યું હતું. યુવા ભક્તોએ મટકી ફોડીને આ ઉત્સવની ભવ્ય ઉજવણી કરી હતી. વિશાળ સંખ્યામાં ભક્તોની ઉપસ્થિતિમાં કૃષ્ણ જન્મોત્સવની ઉજવણીમાં ખેડા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારો અને આસપાસના શહેરોમાંથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન અને કાર્યક્રમમાં ભાગ લેવા માટે ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે ભક્તોએ પરમ પૂજ્ય પ્રાતઃસ્મરણીય અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોત અને સમાધિના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. શૈક્ષણિક સંસ્થાઓમાં પણ ઉજવણી. શ્રી સંતરામ મંદિર સાથે સંલગ્ન શૈક્ષણિક સંસ્થાઓમાં પણ કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ સાથે મળીને આ પવિત્ર તહેવારને યાદગાર બનાવ્યો હતો. આ સમગ્ર આયોજનથી મંદિર પરિસર ભક્તિમય વાતાવરણથી ગુંજી ઉઠ્યું હતું. રિપોર્ટર નરેશ ઘનવાણી, નડીયાદ.
જય મહારાજ. કૃષ્ણમ વંદે જગદગુરુ. ભગવાન શ્રી કૃષ્ણ જગતના ગુરુ છે. આજે એમનો 5252મો જન્મદિવસ છે. આખું જગત આજે કૃષ્ણમય બની ગયેલું છે અને આજે આપણા મંદિરમાં લગભગ છેલ્લા 20 વર્ષથી નડીયાદ શહેરના પ્રતિષ્ઠિત નમ્રતાબેન, જે કથક અને ડાન્સ નડિયાદની બાલિકાઓને શીખવે છે, એ ગ્રુપ દ્વારા કૃષ્ણ લીલા, ભગવાન શ્રી કૃષ્ણના જીવનની લીલાઓનું સંગીતમય નૃત્ય નાટિકાની પ્રસ્તુતિ થાય છે. અને ગર્ભ સંસ્કાર કેન્દ્ર, ચાઇલ્ડ બ્રેન ડેવલપમેન્ટ સેન્ટરમાં બાળકોને લઈને માતાઓ આવે છે. વેશભૂષા પોતાના બાળકોને રાધા અને કૃષ્ણ બનાવીને એમની સાથે ગરબા કરે છે અને આનંદ લે છે. જય મહારાજ.